હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલમાં. આશા છે તમે બધા મજામાં હશો અને સૌથી પહેલાં તમે લોકોને ધન્યવાદ, તમારો જે સપોર્ટ મળી રહ્યો છે એ બદલ ખૂબ ખૂબ આભાર. આજે તમારા માટે એક બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ, કેનેડા પીઆરનું ફોકસ જે પીઆર પર છે એ પ્રમાણે કેનેડાના નવા સિલેક્શનો કન્ટિન્યુઅસલી રિલીઝ થઈ રહ્યા છે. કેનેડાના જે ન્યૂ ડ્રો રિલીઝ થયા છે, જે ન્યૂ સિલેક્શનો આવ્યા છે, એના માટે આગળ તમને આજે માહિતી આપીશ. દરેક પ્રોવિન્સ મેં તમને જે કીધું હતું કે એ જ પ્રમાણે કે તમારે અત્યારે જો કેનેડા જવું છે તો ફોકસ રાખો અલ્બર્ટા, ઓન્ટારિયો, બ્રિટિશ કોલંબિયા, ક્યુબેક આવા પ્રોવિન્સોની વાત મેં તમને કરી હતી. એ જ પ્રમાણે અલ્બર્ટાએ બી બહુ સારા સિલેક્શનો મોકલ્યા છે, ઓન્ટારિયોના સિલેક્શનો આવી રહ્યા છે, બ્રિટિશ કોલંબિયાના સિલેક્શનો આવી રહ્યા છે. આજે વિડીયોની અંદર તમને ડિટેલની અંદર આખું માહિતી ડિસ્કસ કરીશું આપણે. આખો વીડિયો શાંતિથી જોશો, તમને પ્રોપરલી સમજમાં આવી જશે. આજે જે આપણે વાત કરીએ એ પ્રમાણે શરૂઆત કરીએ અલ્બર્ટાથી. અલ્બર્ટાએ લગભગ એમ કહું કે સાતસો સુડતાલીસ સેવન ફોર સેવન જેવા લોકોને સિલેક્ટ કર્યા છે. પીઆર માટેની આપણે વાત કરી રહ્યા છીએ અત્યારના કેસની અંદર, જેની અંદર હું તમને કહું કે અલ્બર્ટાની જે અલગ અલગ સ્ટ્રીમ ચાલતી હોય છે, જે પીઆરના સિલેક્શનો આવે એના માટેની એમની અલગ અલગ જે સ્ટ્રીમ ચાલે છે, એમાં અલ્બર્ટા રૂરલ રિન્યુઅલ સ્ટ્રીમ ચાલતી હોય, અલ્બર્ટા ઓપોર્ચ્યુનિટી સ્ટ્રીમ ચાલતી હોય, ટુરિઝમ એન્ડ હોસ્પિટાલિટીની જે સ્ટ્રીમ ચાલતી હોય, આ ત્રણ સ્ટ્રીમની અંદર એ લોકોએ સિલેક્શનો મોકલ્યા છે. જેની અંદર હું તમને આંકડો આપું કે ટુરિઝમ અને હોસ્પિટાલિટી જે સ્ટ્રીમ છે એમાં વન ફોર થ્રી એકસો ને તેતાલીસ લોકોને સિલેક્ટ કરવામાં આવ્યા છે. અલ્બર્ટા રૂરલ રિન્યુઅલ જે સ્ટ્રીમ છે એની અંદર એકસો ને સાઠ લોકોને સિલેક્ટ કરવામાં આવ્યા છે અને અલ્બર્ટા ઓપોર્ચ્યુનિટી સ્ટ્રીમની અંદર ચારસો ચુમ્માલીસ ફોર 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 લોકોને સિલેક્ટ કરવામાં આવ્યા છે. ટોટલ આ નંબર જે છે સાતસો ને સુડતાલીસ લોકોને પીઆરની અંડરમાં અલ્બર્ટાએ સિલેક્ટ કર્યા છે. આ સાથે જ તે સૌથી એક સારો point Ontario nomination program, O N I P જે આપણે કહીએ છીએ, ઓન્ટારિયોના સૌથી સારા હું તમને કહું કે એપ્રોક્સિમેટલી પંદરસો છપ્પન લોકોને સિલેક્ટ કરવામાં આવ્યું છે કેન્ડિડેટ્સને અને બારસો ને સત્યોતેરને એક્સપ્રેસ એન્ટ્રી થ્રુ સિલેક્ટ કરવામાં આવ્યા છે. એટલે અરાઉન્ડલી હું જો તમને વાત કરું તો પંદરસો ને અઠ્યાવીસોથી ઓગણત્રીસો લોકોને એપ્રોક્સિમેટલી કેનેડાના જે ઓન્ટારિયો નોમિનેશન પ્રોગ્રામ છે એની અંડરમાં સિલેક્શનો મળ્યા છે. આની અંદર આપણે ડિટેલની અંદર વાત કરીએ કે માસ્ટર ગ્રેજ્યુએટ જે સ્ટ્રીમ ચાલે છે ઓન્ટારિયો નોમિનેશન પ્રોગ્રામની, એની અંદર મિનિમમ ચોપનના સ્કોર પર સિલેક્શનો મોકલવામાં આવ્યા છે લોકોને. અને જે પીએચડી ગ્રેજ્યુએટ સ્ટ્રીમ જે ચાલે છે એમાં મિનિમમ પચાસના સ્કોર પર અત્યારે લગભગ એકસો દસ જેવા લોકોને સિલેક્ટ કરવામાં આવ્યા છે.
અને આ બંને ડ્રો જે હતા એ જનરલ ડ્રો જ હતા, જેની અંદર કોઈ કેટેગરી મેન્શન કરવામાં નથી આવી. એટલે કે માસ્ટર હોવું જોઈએ અને પીએચડી હોય, જે લોકો બી સ્ટડી પૂરું કરેલું હોય એ લોકોને સિલેક્ટ કરવામાં આવ્યા છે. હવે તો કે આ જ હું તમને વાત કરું કે બારસો ને સત્યોતેર, આ જે મેં તમને વાત કરી એ પંદરસો છપ્પન જે IT issue થયા છે એ ઓન્ટારિયો નોમિનેશન પ્રોગ્રામના. ઓન્ટારિયોએ જ તે બીજા નોમિનેશનો જે કેન્ડિડેટ્સને આપ્યા છે, જેની અંદર ચારસો આઠનો સ્કોર છે. ચારસો આઠથી ચારસો પાંત્રીસના સીઆરએસ સ્કોરવાળાને એક્સપ્રેસ એન્ટ્રીની અંદર નોમિનેશન આપ્યું છે. હવે તો કે કે આની અંદર જે ફોકસ કરવામાં આવ્યું છે અત્યારના કેસની અંદર ટ્રેડ પર્સનોને કરવામાં આવ્યા છે. બટ એક સારી વસ્તુ એ છે કે જનરલી કેવું હોય છે, અમને બી કોમેન્ટની અંદર ક્લાયન્ટ ક્વેશ્ચન પૂછતા હોય છે કે સર ચારસો એંસીનો સ્કોર છે, પાંચસો પંદર છે, પાંચસોનો સ્કોર છે, તો આ લોકો જ્યારે ફાઇલ તમે પુટ ઓન કરો છો, તમે જો ઓન્ટારિયો સિલેક્ટ કરી રાખો છો તો ચારસો ઉપરનો સ્કોર થાય છે, તો સમજો કે ઓન્ટારિયોનું નોમિનેશન તમને મળવાના ચાન્સીસ પૂરા છે. જ્યારે બી તમે એની હાઈ ડિમાન્ડમાં આવશો ત્યારે સિલેક્ટ કરશે, અધરવાઇઝ જો ઘણી વખત જનરલ સિલેક્શનો આવતા હોય એમાં બી તમારો ચાન્સ લાગી જતો હોય. તો આ લોકો માટે બી એક આ સારું સોલ્યુશન છે. અને આ જે નોમિનેશન તમને આવે છે એના છસો પોઈન્ટ એડ થતા હોય છે. અમને કોઈ કોમેન્ટ એક કરેલી હતી કે જોબ તો છે નહીં તો છસો પોઈન્ટ કેમ મળે? તો હું તમને કહું કે તમારું કન્ફ્યુઝન છે, તમારે માહિતીનો અભાવ ત્યાં આગળ લાગી રહ્યો છે, એ સિસ્ટમ સમજવામાં તમને કંઈક મિસ્ટેક થઈ છે. Because of વસ્તુ એવી છે કે જોબના જે એમની હાઈ ડિમાન્ડ કેટેગરી આવે, ઓ એ બી ની કેટેગરી છે, સી ડી કેટેગરી, આ ડિમાન્ડની કેટેગરી વાઇઝ હોય. ઉપરની જે કેટેગરી છે એનો જો જોબ ઓફર હોય તો બસો પોઈન્ટ મળતા હોય છે, ડાઉન સાઇડ કેટેગરીઝ હોય તો પચાસ પોઈન્ટ મળતા હોય છે. પણ કોઈ બી જોબ ઓફરના છસો પોઈન્ટ જેવી કોઈ સિસ્ટમ નથી હોતી. છસો પોઈન્ટ ઓનલી તમને જ્યારે પ્રોવિન્સ નોમિનેશન મળે ત્યારે તમારા સ્કોરની અંદર એડ થઈ જાય. જેમ કે એક એક્ઝામ્પલ આપું, ચારસો આઠના સ્કોરવાળાને નોમિનેશન મળ્યું ઓન્ટારિયોનું, એટલે એનો સ્કોર થઈ જશે હવે એક હજાર આઠ. હવે જ્યારે બી એક્સપ્રેસ એન્ટ્રીની અંદર માનો કે સિલેક્શન આવ્યું કે સીઆરએસ ગયો સાતસો છવ્વીસ, પાંચસો ત્રેવીસ, જે બી ગયો સિલેક્ટ, તો એમને એક સિલેક્શનો મળી જશે. આ રીતે જે નોમિનેશન હોય ઓન્ટારિયોનું કે કોઈ બી પ્રોવિન્સનું એ કામ કરતું હોય છે. આની પછી આપણે આવીએ બ્રિટિશ કોલંબિયા. જે મેં તમને જે લિસ્ટ આપ્યું હતું એની અંદર મેં તમને વાત કરેલી છે કે બ્રિટિશ કોલંબિયાની અંદર બી કન્ટિન્યુઅસલી સિલેક્શન નીકળે છે. Total British Columbia skill worker category એટલે કે સ્કિલ વર્કર સ્ટ્રીમ છે, ઇન્ટરનેશનલ ગ્રેજ્યુએટ સ્ટ્રીમ છે, સેમી સ્કિલ વર્કર અને એન્ટ્રી લેવલની સ્ટ્રીમ છે, આની અંડરમાં સિલેક્શનો મોકલતું હોય છે. આમાં હું તમને વાત કરું, એકસો ચોત્રીસના સ્કોર જે છે એના પર એમણે આઈટીએ ઇસ્યુ કર્યા છે. ટોટલ છાસઠ આઈટીએ રિલીઝ થયા છે. અને જે સેમી સ્કિલ અને એન્ટ્રી લેવલ છે એ લોકો માટે રિક્વાયર્ડ સ્કોર એકસો દસનો રાખવામાં આવ્યો હતો.
આની અંદર મેઇન ફોકસ થયેલા ઓક્યુપેશન તમારી સાથે શેર કરું. ચાઇલ્ડ કેર ઓક્યુપેશન જે છે એની અંદર હું તમને કહું, દસ જેવા આઈટીઆઈ સિલેક્ટ કરવામાં આવ્યા છે કેન્ડિડેટ્સને, જેનો સ્કોર નાઇન્ટી ફોર જેવો સ્કોર હતો. હેલ્થકેરવાળા જે હાઈ ડિમાન્ડમાં બધા પ્રોવિન્સમાં છે એવા બાર કે પંદર લોકોને સિલેક્ટ કર્યા છે, જે એકસો ચારના સ્કોર રિક્વાયર્ડ હતી એમના માટે. કન્સ્ટ્રક્શન વર્કર્સ જે છે એમની ડિમાન્ડ બી કન્ટિન્યુઅસ વધે, એમને બી નવ જેવા સિલેક્શનો મોકલવામાં આવ્યા છે પંચાણુંના સ્કોર પર. અને એક વેટેરિનરી જે કહેવાય છે એ લોકોને એંસીના સ્કોર પર સિલેક્ટ કરવામાં આવ્યું છે, પાંચ જેવા આઈટીઆઈ ઇસ્યુ કરવામાં આવ્યા છે. ધીરે ધીરે કેનેડાનું ફોકસ અલ્ટિમેટલી એમના જે અનાઉન્સમેન્ટ આવ્યા હતા એ પ્રમાણે પીઆર બાજુ વધી રહ્યું છે, બટ પ્રોવિન્સ ડિમાન્ડ પ્રમાણે વધી રહ્યું છે. બહુ સારી વસ્તુ છે. બને એટલી સરળ લેંગ્વેજમાં માહિતી આપવાની કોશિશ કરી છે. જો તમને સારી લાગી હોય તો એક લાઇક કરી દેજો, મેક્સિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા. Thank you so much. જય હિન્દ, જય ભારત.